નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો આજે સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલના રનિંગની આપણે વાત કરવાની છે. છ દિવસ સાત દિવસથી ભાઈઓના પોલીસ કોન્સ્ટેબલની રનિંગ અને મેડિકલ સાથેની વાત કરી હતી. મિત્રો, હવે આજથી બહેનોના રાઉન્ડ જે છે ચાલુ થઈ ગયા છે અને બહેનો માટે જે રનિંગ જે છે એના આપણે સેન્ટરની વાત કરવાની છે. રાજકોટની આપણે વાત કરીએ મિત્રો, તો રાજકોટમાં બસો ને છન્નું જે છે એ પાસ થયા છે અને મેડિકલ ચેકઅપ થયું છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં ત્રણસો ને સત્તર લોકો જે પાસ થયા છે એનું મેડિકલ ચેકઅપ થયું છે. બરોડા ખાતેની વાત કરીએ તો ત્રણસો ને સત્તર લોકો જે છે પાસ થયા છે એનું મેડિકલ ચેકઅપ થયું છે. સુરત ખાતે ચારસો ને સત્તાવન લોકો જે છે એ પાસ થયા છે રનિંગમાં અને એનું મેડિકલ ચેકઅપ થયેલું છે. ગાંધીનગરની વાત કરીએ તો પાંચસો ને બાર લોકો છે પાસ થયા છે અને એનું મેડિકલ ચેકઅપ થયું છે. નડિયાદ ખાતેની વાત કરીએ તો બસો ને સત્તાણું લોકો જે પાસ થયા છે અને એનું મેડિકલ ચેકઅપ થયું છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલમાં જબરો પ્રતિસાદ મળ્યો છે. મારી ચેનલને ઘણો બધો દોઢ મહિનામાં પ્રતિસાદ મળ્યો છે. મિત્રો, ખૂબ ખૂબ બધાનો આભાર. મિત્રો, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને તમને મૂંઝવતા પ્રશ્નો હોય એ પણ વોટ્સઅપમાં અથવા તો કોમેન્ટ બોક્સમાં લખજો. વિડીયો સારો લાગે તો મિત્રો તમે શેર કરજો. પણ અમુક લોકો ડિસલાઇક આપે છે મિત્રો, એના કારણ પણ જણાવજો. પોલીસ કોન્સ્ટેબલમાં બાવીસ બાર મિનિટમાં દોડતા હતા બહેનો, એ બહેનો આજે આઠ મિનિટમાં રનિંગ કરવા મળ્યા છે. ક્યાંક ઉપયોગી થયો છો એનો પણ એક આનંદ છે. મિત્રો, ખાસ જણાવવાનું છે કે અત્યારે આજે સેન્ટરની વાત કરી છે, સવારે સાડા સાત વાગ્યા સુધીના જ આંકડા છે મિત્રો. પછીના રાઉન્ડ ત્રણ રાઉન્ડ છે એના આંકડા મળેલ નથી અથવા તો પ્રાપ્ત થયા નથી. પ્રાપ્ત થશે તો ચોક્કસ મૂકશું, બરાબર. તો મિત્રો, thank you very much. ફરીથી મળીએ બીજા વિડીયોમાં. Thank you, આભાર.